નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે તમારા વિભાગ એના ઓબ્જેક્ટિવ, બરાબર? ખરા ખોટા નથી, ખરા ખોટા સિવાય બાકીનું બધું છે, તો ખાસ કરી નાખજો. વિભાગ બી, સી અને ડી અપલોડ થઈ ગયો છે, તો ના જોયું હોય તો એકવાર એ પણ જોઈ લેજો. અને આટલા પ્રશ્નો આના સિવાય પણ બાકીના વાંચો તમે, બરાબર? આટલા તો વાંચવાના જ, પણ આના સિવાય પણ વાંચીને જજો, કેમ કે ઓએમઆર ગમે ત્યાંથી પૂછાય. પણ આ મને લાગે એવા મેં તમને IMP મૂક્યા છે, તો એકવાર ખાસ વાંચીને જજો જોઈને, બરાબર? તો જો મિત્રો, પ્રશ્ન શરૂઆત કરીએ આપણે કે સામાન્ય રીતે અધાતુઓ ચળકાટ વિહીન હોય છે. નીચેનામાંથી કઈ અધાતુ ચળકાટ ધરાવે છે? તો આયોડિન. આ મેં ડાયરેક્ટ જવાબ જ લખ્યા છે, એટલે થોડુંક ધ્યાનમાં રાખજો. પાચન માર્ગનું સૌથી લાંબામાં લાંબુ અંગ ખાલી જગ્યા છે, તો નાનું આંતરડું. મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલા એક તંત્રનો ભાગ છે, તો ઉત્સર્જન સાથે સંકળાયેલા તંત્રનો એક ભાગ છે. વનસ્પતિમાં જલવાહક ખાલી જગ્યા માટે જવાબદાર છે, તો પાણીના વહન માટે જલવાહક જવાબદાર છે. વિદ્યુત પ્રવાહનો એકમ જણાવો, તો વિદ્યુત પ્રવાહનો એકમ છે એમ્પિયર. સમતલ અરીસાની સામે વસ્તુને 40 સેન્ટીમીટર અંતરે મૂકતા વસ્તુ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર કેટલા સેમી થશે? તો 80 સેન્ટીમીટર થશે. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિબિંદુ અંતર ખાલી જગ્યા હશે, તો આશરે 25 સેન્ટીમીટર જેટલું હશે. વિદ્યુત સ્થિતિમાનનો એકમ જણાવો, તો વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો એકમ. દાંતના ડૉક્ટર દાંતના પોલાણને જોવા માટે નીચેનામાંથી કયા સાધનનો ઉપયોગ કરશે? તો અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરશે. શોર્ટ સર્કિટ વખતે સર્કિટમાં વિદ્યુત પ્રવાહ, પછી ડોટ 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 એવું આવે. શોર્ટ સર્કિટ વખતે સર્કિટમાં વિદ્યુત પ્રવાહ તો ખૂબ જ વધી જાય છે. શોર્ટ સર્કિટ થાય ત્યારે ખૂબ જ વધી જાય છે. આ મેં તમને ડાયરેક્ટ જવાબ લખ્યા છે, બરાબર? તમને ચાર ઓપ્શન મળી રહ્યા, એમાંથી આ મેં સીધા જવાબ લખ્યા છે. તમારા ઓપ્શન મળે તમને ખબર પડી જાય એના માટે, બરાબર ને? તો જો આગળ, નીચેના દ્રવ્યો પૈકી લેન્સ બનાવવા માટે કયા દ્રવ્યનો ઉપયોગ થઈ શકે નહીં? તો માટી. માટીનો ઉપયોગ ના થાય. તમને ચાર ઓપ્શન આપ્યા હોય એમાંથી માટી હોય તો માટીનો ઉપયોગ ના થાય. જમણા હાથના અંગૂઠાના નિયમ મુજબ અંગૂઠો શેની દિશા દર્શાવે છે? તો વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવે. જમણા હાથનો અંગૂઠો એ વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવે છે. સમતલ અરીસાનો પાવર કેટલો? તો સમતલ અરીસાનો પાવર થાય 0. લઘુ દ્રષ્ટિની ખામીથી પીડાતી વ્યક્તિને ચશ્માના લેન્સનો પાવર કેવો રાખવો જોઈએ? તો એનો પાવર ઋણ રાખવો જોઈએ. લઘુ દ્રષ્ટિ માટે ઋણ અને ગુરુ દ્રષ્ટિ પૂછાય તો ધન આવશે. વિદ્યુત ચુંબક બનાવવા માટે કઈ ધાતુના ટુકડા પર વાહક તારનું ગૂંચળું વીંટાળવામાં આવે છે? તો નરમ લોખંડ પર વાહક તારનું ગૂંચળું વીંટાળવામાં આવે છે.
ફ્લેમિંગના ડાબા હાથના નિયમમાં અંગૂઠો કોની દિશા દર્શાવે છે? તો ડાબા હાથમાં વાહક પર લાગતા બળની દિશા દર્શાવે છે, બરાબર? આ ધ્યાનમાં રાખજો. ડાબા હાથ અને જમણા હાથ આ બંનેમાંથી પૂછાયું છે. જમણા હાથ કહે તો વિદ્યુત પ્રવાહ અને ડાબો હાથ કહે તો વાહક તાર પર લાગતા બળની દિશા. માનવ આંખ પોતાના કયા ભાગ પર પ્રતિબિંબને રચે છે? તો નેત્રપટલ એટલે કે રેટિના, બરાબર? એના પર પ્રતિબિંબ રચાય. ગોળાકાર અરીસા માટે વિદ્યુત વક્ર ત્રિજ્યા આર અને કેન્દ્ર લંબાઈ એફ વચ્ચે શું સંબંધ છે? તો આર બરાબર 2F સંબંધ છે. પ્રેસ બાયોપિયા તરીકે ઓળખાતી આંખની દ્રષ્ટિની ખામીનું નિવારણ કરવા ખાલી જગ્યા લેન્સનો ઉપયોગ કરવામાં આવે છે. તો બાયોફોકલ લેન્સનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રકાશનું કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય ત્યારે કઈ રાશિ અચળ રહે છે? તો આવૃત્તિ અચળ રહે છે. આ હતા 20 પ્રશ્નો. આગળ જોઈએ મિત્રો. વિદ્યુત બલ્બના ફિલામેન્ટ માટે શેનો તાર વપરાય છે? તો ટંગસ્ટનનો તાર વપરાય છે. 50 હર્ટ્ઝ આવૃત્તિવાળો એસી વિદ્યુત પ્રવાહ એક સેકન્ડમાં કેટલી વખત દિશા બદલે છે? તો 100 વખત દિશા બદલે, 50 હર્ટ્ઝવાળો હોય તો. 1 મ્યુ એમ્પિયર બરાબર ખાલી જગ્યા એમ એમ્પિયર, બરાબર? એવું તો 10ની -3 ઘાત આવું કંઈક થાય. હળદર બેઝ સાથે કેવો રંગ આપે છે? તો લાલાશ પડતો કથ્થાઈ રંગ આપે છે. હળદર બેઝ સાથે લાલાશ પડતો કથ્થાઈ રંગ આપે છે. નીચેનામાંથી કયા સંયોજનોમાં OH ક્રિયાશીલ સમૂહ હોય છે? તો બ્યુટેનોલમાં OH ક્રિયાશીલ સમૂહ હોય છે. યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવ ખાલી જગ્યામાં કરે છે? તો નાના આંતરડામાં કરે છે. ચરબીમાં ખોરાકનું પાચન ખાલી જગ્યામાં થાય છે? તો અન્નધાનીમાં થાય છે. ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. જાડી અને ખાલી જગ્યા હોય તો સ્થિતિસ્થાપક હોય છે. નીચેના પૈકી કોનામાં નાના આંતરડાની લંબાઈ સૌથી વધારે હોય છે? તો ગાયમાં નાના આંતરડાની લંબાઈ સૌથી વધારે હોય છે. આ મિત્રો તમને ચાર ઓપ્શન આપ્યા હશે, એમાંથી એક તમારે જોઈને લખવાનું, બરાબર? અમુક સીધી ખાલી જગ્યા હશે, એ પ્રકારે હશે, એટલે ધ્યાન રાખજો. મનુષ્યમાં પ્રોટીનના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? તો જઠરથી થાય. રેઝિન અને ગુંદર વનસ્પતિના ખાલી જગ્યા પદાર્થો છે? તો ઉત્સર્ગ પદાર્થો છે, ઉત્સર્ગ. જલ નિયમન માટે કઈ ક્રિયા સૌથી અગત્યની છે? તો ઉત્સર્જન. જલ નિયમન માટે ઉત્સર્જન એ સૌથી અગત્યની ક્રિયા છે. રુધિર દબાણ માપવા માટે ઉપયોગમાં લેવાતા સાધનનું નામ? તો સ્ફિગ્મોમેનોમીટર. સ્ફિગ્મોમેનોમીટર, ધ્યાન રાખજો. આગળ જોઈએ મિત્રો, એટીપી. એટીપીનું પૂરું નામ થાય એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું રાસાયણિક સમીકરણ. આ 2 માર્ક્સમાં પણ પૂછાય, વિભાગ બીમાં 2 માર્ક્સમાં પણ પૂછાય, જોઈ લેજો, બરાબર?
માનવ મગજના સૌથી મોટા અને મહત્વપૂર્ણ ભાગનું નામ લખો. તો બૃહદ મસ્તિષ્ક. ચેતાતંત્રના રચનાત્મક અને ક્રિયાત્મક એકમનું નામ લખો. તો ચેતાકોષ. છોકરાઓમાં યુવાવસ્થાએ દાઢી અને મૂછ ઉગવા માટે કયો અંતઃસ્ત્રાવ જવાબદાર છે? ટેસ્ટોસ્ટેરોન. છોકરાઓમાં ટેસ્ટોસ્ટેરોન, બરાબર, ધ્યાનમાં રાખજો. રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન ખાલી જગ્યા અંતઃસ્ત્રાવ કરે છે. તો ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ. આપણા આહારમાં ખાલી જગ્યાની ઉણપથી ગોઈટર રોગ થાય છે. તો આયોડિનની ઉણપથી. ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવનું નિર્માણ ખાલી જગ્યા અંગ કરે છે. તો શુક્રપિંડ. આયોડિનની ઉણપથી ખાલી જગ્યા રોગ થાય તો ગોઈટર. આવી ગયો આ ફરતી પ્રશ્ન. બાલ્યાવસ્થામાં ખાલી જગ્યાની ઉણપ સર્જાય તો વામનતાનું કારણ બને છે. તો વૃદ્ધિ અંતઃસ્ત્રાવનું, બરાબર, તો વામનતાનું કારણ બને છે. નર જાતીય અંતઃસ્ત્રાવ કયો છે? તો ટેસ્ટોસ્ટેરોન, નર કહેતું, બરાબર ને. ડાયાબિટીસ કયા અંતઃસ્ત્રાવની ઉણપથી થાય છે? તો ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવની ઉણપથી થાય છે. અમારા અક્ષર ભાઈ જોરદાર છે એટલે મારા પ્રશ્નો બધા બોલવા પડે છે, બરાબર. એટલે થોડુંક લખતા હોય કે વાંચતા હોય, વિડીયો જોતા હોય તો જોઈ લેજો એકવાર. સીએનએસનું પૂરું નામ તો સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ. આ 46 પ્રશ્નો આગળ જોઈએ મિત્રો. આગળ જુઓ, માતાના શરીરમાં ગર્ભસ્થ ભ્રૂણ શાના દ્વારા પોષણ પ્રાપ્ત કરે છે? તો જરાયુ દ્વારા. લિંગી પ્રજનનમાં ખાલી જગ્યા કોષો ભાગ લે છે? તો જનન કોષો. ગર્ભાશય ખાલી જગ્યા દ્વારા યોનિ માર્ગમાં ખુલે છે? તો ગ્રીવા દ્વારા. મનુષ્યના દૈહિક કોષમાં ખાલી જગ્યા જોડ રંગસૂત્રો આવેલા છે? 23 જોડ. ખાલી જગ્યા વૈજ્ઞાનિકે આનુવંશિકતાના મુખ્ય નિયમો પ્રસ્તુત કર્યા છે? તો મેન્ડેલે આનુવંશિકતાના મુખ્ય નિયમો પ્રસ્તુત કર્યા છે. પુરુષમાં શુક્રકોષો કેટલા પ્રકારના હોય છે? તો બે પ્રકારના હોય છે. મનુષ્યના દૈહિક કોષમાં લિંગી રંગસૂત્રોની કેટલી જોડ હોય છે? તો એક જોડ હોય છે. વાહનની પાછળનું દ્રશ્ય જોવા માટે કયા પ્રકારનો અરીસો વપરાય છે? તો બહિર્ગોળ અરીસો વપરાય છે. મેગ્નિફાઈંગ લેન્સ તરીકે કયું લેન્સ વાપરવામાં આવે છે? તો બહિર્ગોળ લેન્સ વાપરવામાં આવે છે. 10 સેન્ટીમીટર, 20 સેન્ટીમીટર અને 30 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા ત્રણ બહિર્ગોળ લેન્સો પૈકી કયા લેન્સનો પાવર સૌથી વધારે છે? તો 10 સેન્ટીમીટરનો પાવર સૌથી વધારે છે. બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ ધન હોય છે, અંતર્ગોળની ઋણ હોય. ઈએનટી સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર નાના દર્પણ મુખવાળા ખાલી જગ્યાનો ઉપયોગ કરે છે, એટલે કયા અરીસાનો? તો અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. લેન્સના પાવરનો એકમ એસઆઈ એકમ તો ડાયોપ્ટર, બરાબર. આગળ જોઈએ મિત્રો, કારની હેડલાઇટમાં ખાલી જગ્યા અરીસો વપરાય છે? તો અંતર્ગોળ અરીસો વપરાય છે. લેન્સનો પાવર માપવા માટે વપરાતા સાધનનું નામ? તો ડાયોપ્ટર મીટર. દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈનો વિસ્તાર કેટલો છે? તો 4 ગુણ્યા 10ની -7 ઘાત મીટરથી 8 ગુણ્યા 10ની -7 ઘાત મીટરનો હોય છે વચ્ચેનો. ગોલીય અરીસા માટે વક્ર ત્રિજ્યા આર અને કેન્દ્ર લંબાઈ એફ વચ્ચે કયો સંબંધ છે? તો આર બરાબર 2F સંબંધ છે. સમતલ અરીસાની મોટવણીનું મૂલ્ય હંમેશા ખાલી જગ્યા હોય છે? તો હંમેશા 1 હોય છે. સમતલ અરીસાની કેન્દ્ર લંબાઈ ખાલી જગ્યા હોય છે? તો અનંત હોય છે. સમતલ અરીસા વડે કેવું પ્રતિબિંબ રચાય છે? તો આભાસી અને ચત્તુ પ્રતિબિંબ રચાય છે. બહિર્ગોળ લેન્સ વડે કેવું પ્રતિબિંબ પ્રતિબિંબ મેળવી શકાતું નથી એમ કે છે? તો આભાસી અને ચત્તુ મેળવી શકાતું નથી. પ્રિઝમમાં કયા કયા રંગના પ્રકાશનું વિચલન સૌથી ઓછું હોય છે? તો રાતા રંગના, રાતા એટલે લાલ રંગના, બરાબર, વિચલન સૌથી ઓછું હોય છે. મને ઓળખો. હું કટોકટીની સ્થિતિમાં સ્ત્રાવ પામું છું. આ વખતે શરીરમાં શ્વાસોશ્વાસનો દર વધારું છું, પણ પાચનતંત્ર અને ચામડી તરફ રુધિર પ્રવાહ ઘટાડું છું. તો એડ્રિનાલિન ગ્રંથિ, બરાબર, આ ગ્રંથિ વિશે છે. આગળ જુઓ મિત્રો, 70મો પ્રશ્ન. તો વિનેગારમાં કયો એસિડ હોય? તો કે એસિટિક એસિડ અને ટામેટામાં ઓક્ઝેલિક એસિડ. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકના માનમાં રાખવામાં આવ્યો છે? તો આંદ્રે મેરી એમ્પિયરની માનમાં. પુરુષમાં એક્સ અને વાય રંગસૂત્ર કેવી રીતે જુદા પડે છે? તો પુરુષમાં લિંગી રંગસૂત્રમાં એક રંગસૂત્ર સામાન્ય આકારનું એક્સ હોય છે અને બીજું રંગસૂત્ર નાનું જે વાય રંગસૂત્ર હોય છે. આંખ કયા ભાગ દ્વારા વિદ્યુત સંદેશા મગજને પહોંચાડે છે? દ્રષ્ટિચેતા દ્વારા. કયો અંતસ્ત્રાવ પ્રકારની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે? તો જિબ્રેલિન અંતસ્ત્રાવ પ્રકારની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે. સીએફસીનું પૂરું નામ ક્લોરોફ્લોરોકાર્બન. બેડમિન્ટનની રમતમાં સાનિયા નેહવાલ બ્રોન્ઝ મેડલ જીતે છે, તો તે મેડલ કઈ ધાતુનો બનેલો હશે? તો સીયુ અને એસએન. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર સૌપ્રથમ કોણે શોધી? તો ઓસ્ટેડે શોધી. બાયોગેસ અને સીએનજીનો મુખ્ય ઘટક? તો મિથેન. બ્યુટેનોન 4 કાર્બન ધરાવતું સંયોજન છે, જેમાં કયો ક્રિયાશીલ સમૂહ આવેલો છે? તો કીટોન ક્રિયાશીલ સમૂહ આવેલો છે. હા, 79 પ્રશ્નો મિત્રો થોડા જ છે. આગળ જુઓ 80મો પ્રશ્ન કે વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવા કયા ઉદ્દીપકનો ઉપયોગ થાય છે? તો નિકલ ઉદ્દીપકનો ઉપયોગ થાય છે. ટિંચર આયોડિનની બનાવટમાં ખાલી જગ્યા ઉપયોગી છે? તો ઇથેનોલ. મિસેલ પાણીમાં ખાલી જગ્યાની રચના કરે છે? તો ઇમલ્સન પાયસ. ઇમલ્સન પાયસ બંને એક જ છે. પ્રાણી ચરબીમાં ખાલી જગ્યા હોય છે? સંતૃપ્ત ફેટી એસિડ હોય છે. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન ખાલી જગ્યા જૂથ આપે છે.
તો કાળા ધુમાડાવાળી પીળી જ્યોત આપે છે. વિદ્યુત તાર ઉપર શેનું સ્તર લગાવેલું હોય છે? અસ્તર એટલે સ્તર, બરાબર, લગાવેલું હોય છે. તો પીવીસી, પોલિવિનાઇલ ક્લોરાઇડનું સ્તર લગાવેલું હોય છે. છોકરાઓમાં યુવાવસ્થાએ દાઢી અને મૂછ ઉગવા માટે કયો અંતસ્ત્રાવ જવાબદાર છે? ટેસ્ટોસ્ટેરોન અંતસ્ત્રાવ. રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન ખાલી જગ્યા અંતસ્ત્રાવ કરે છે. તો ઇન્સ્યુલિન અંતસ્ત્રાવ. એટીપીનું પૂરું નામ એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. તો મિત્રો, આ હતા 1થી 88, બરાબર? તમારા ઓએમઆર કે જે આટલા વાંચીને જજો, આના સિવાય બીજા પણ જોઈને જજો. બીજું કે વિભાગ બીસીડી અપલોડ થઈ ગયો છે, તો એકવાર એ પણ જોઈ લેજો કે વિભાગ બીસીડીમાં તમને બેઠે બેઠા એમાંથી પ્રશ્નો મળી રહેશે 100%. તમારા આકૃતિવાળા પ્રશ્નો જોઈતા હોય તો કોમેન્ટ ખાસ કરજો કે સર, અમારા આકૃતિવાળા પ્રશ્નો જોઈએ છે, કે કયા કયા આકૃતિવાળા પ્રશ્નો પૂછાઈ શકે, બરાબર? તે પણ એક વિડીયો બનાવી દેજો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.